નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, બંધ કલમ 144 લાગુ. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આજે અમરેલી બંધ કલમ 144 લાગુ. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે આજે ત્યારે કોંગ્રેસ નેતા ત્યારે પરેશ ધાનાણીએ ત્યારે અડધો દિવસ અમરેલી બંધની અપીલ કરી છે. જો કે મિત્રો, જેને લઈને અધિક જિલ્લાના ત્યારે મેજિસ્ટ્રેટ ત્યારે 22મી જાન્યુઆરી સુધી અમરેલીમાં 144મી કલમ લાગુ કરી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જો કે મિત્રો, જે વિસ્તારમાં ધાનાણીએ ત્યારે ધરણા કર્યા છે અને એ વિસ્તારમાં પણ ઘણી દુકાનો બંધ છે. ત્યારે મિત્રો, શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે પરેશ ધાનાણીએ ત્યારે ગુજરાતના દરેક જિલ્લા, તાલુકા, શહેરમાં નારી સ્વાભિમાન ત્યારે મિત્રો મંચની રચના કરવાની વાત કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.